તો હોય ને તો કરી લીધું તું ભાઈ જા.
હું હે ને રાહીશ છું.
કે રાહીએ તારે કે રે.
બોલો બોલો.
હોય.
પૂછવાનું આવે, ઊભું થઈને આપવાનું હોય. ખાવું એમ પૂછવાનું આવે?
પાણી મેં રાગી રાગી કીધું કે રેંડવા માટે એમ કીધું તો
હું કહેવા માંગુ, આ પૂછવાનું નહીં આવે, ખાવું એમ નહીં પૂછવાનું. અમે આપો ને ખાવું એને ખાવાનું હોય. આ તમે આ લઈને આપો તો પેલાને હેઠાળું પડે, બીજું ખાય? તમે ખો હેઠાળું બીજાનું? આવું કેવું શબ્દ કરો? હોશિયાર હો તો.
હોશિયાર વાળી તારે કે રસાલ ને ચાલ.
હા, ઘેર જ છે મારું, એ ભૂલી જવાની વસ્તુ. તમે ખાવું હોય તારે એમ પૂછવાનું આવે? એને ખાવા હારું તો બનાવ્યું હોય ને, એમાં કઈ ખોટી વસ્તુ હોય? આવું ચાલે અમારા માળી ફળિયાની અંદર. હમ બધા લાઈનમાં છોકરા બેઠેલા હે. ઓકે, દેખ્યું? આવું ચાલે અમારા અહીંયા. કોઈ પીરસતું નથી, બેઠા બેઠા ખાવો તો ખો ને ખોદ કરજો, વાંધો નહીં, એવું હોય. નમસ્કાર.
નમસ્કાર.
મજા મજા.
ને હોટલ બનાવેલી હે, ઠોકો હોય તો હોટલ બનાવેલી, હોટલ બનાવેલી, હોટલ હે. હા, હોટલ બનાવેલી એમ કોઈ ઠોકો હોય તો ફટાફટ આવો કે જમવા આવો એવું ખોટું હોય તમારું. ખાઈ લે, ખાઈ લે, પૈસા રેત ખાઈ લેજો. આમાં પાણી કોણ કયા સોરન પાણી કોણ પાય? તે પી લીધું પાણી? પાણી પીધું તે? તે પાણી પીધું તો બસ કોણ એનો વારો કેનો આવ્યો પાણી પાવાનો? હમ હમ બરાબર. દેખો, અમારા માળી ફળિયાની અંદર આવું ચાલી રહેલું હે ટોટલી. દેખો જો, ઓકે.
Pia pia.